નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ છ ગણિતમાં પ્રકરણ એક સંખ્યા પરિચય ભાગ ચાર જોઈશું. એકથી ત્રણ ભાગ તમે ન જોયા હોય તો આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણે એની લિંક આપેલી છે, તો એ જોઈ લેવા વિનંતી છે. તો શરૂ કરીએ આજે આપણે. આજના આ ભાગની અંદર આપણે અંતર અને વજનના એકમની સરખામણી કરીશું. એ પછી પ્રયત્ન કરોના કેટલાક દાખલા જોઈશું અને છેલ્લે ઉદાહરણ એક અને ઉદાહરણ ત્રણ જોઈશું. તો શરૂ કરીએ આપણે એકમની સરખામણી. આપણે સેન્ટીમીટરનો લંબાઈના એકમ તરીકે ઉપયોગ કરતા હોઈએ છીએ. એ ઉપરાંત મિલીમીટર, મીટર અને કિલોમીટરનો પણ ઉપયોગ કરીએ છીએ. પેન્સિલની લંબાઈ, પુસ્તક, નોટબુક્સ વગેરેની પહોળાઈ માપવા માટે આપણે સેન્ટીમીટરનો ઉપયોગ કરતા હોઈએ છીએ. પરંતુ પેન્સિલની જાડાઈ માપવા માટે આપણે સેન્ટીમીટર મોટું માપ પડે છે, એટલા માટે આપણે એને મિલીમીટરનો ઉપયોગ કરતા હોઈએ છીએ. આપણી માપપટ્ટી પર સેન્ટીમીટર અને મિલીમીટર દર્શાવેલા હોય છે. તો આપણે હવે આ એકમોની સરખામણી જોઈએ. આપણને ખબર છે, આપણે અગાઉ ભણી ગયા છીએ કે દસ મિલીમીટર બરાબર એક સેન્ટીમીટર. જ્યારે આપણે કોઈ મોટું માપ માપવાનું હોય, એટલે કે વર્ગખંડની લંબાઈ, શાળા, ઇમારત, તો સેન્ટીમીટર એ નાનું માપ પડે છે, એટલા માટે આપણે મીટરનો ઉપયોગ કરતા હોઈએ છીએ. તો સો સેન્ટીમીટર બરાબર એક મીટર થાય છે અને મીટરને આપણે મિલીમીટર સાથે સરખાવવો હોય તો એક હજાર મિલીમીટર બરાબર એક મીટર થાય છે. એ જ રીતે આપણે બે શહેર વચ્ચેનું અંતર, બે ગામ વચ્ચેનું અંતર મીટરમાં માપીએ તો એ ખૂબ મોટું પડે છે, નાનું પડી જાય છે. તો એના માટે આપણે કિલોમીટરનો ઉપયોગ કરતા હોઈએ છીએ અને કિલોમીટર માપવા માટે આપણે મીટર સાથે સરખાવીએ તો એક હજાર મીટર બરાબર એક કિલોમીટર થાય છે. હવે આપણે કિલોમીટરને મિલીમીટર સાથે સરખાવીએ સરખામણી કરવી હોય તો કેવી રીતે કરીશું? તો આપણે અગાઉ જોઈ ગયા કે એક મીટર બરાબર એક હજાર મિલીમીટર થાય છે. તો આપણે કિલોમીટરને મિલીમીટર સરખી સરખાવવા માટે આનો ઉપયોગ કરીશું. આપણે અહીંયા લખ્યું છે કે એક કિલોમીટર બરાબર એક હજાર મીટર. તો એક હજાર મીટર એની અંદર મીટરની જગ્યાએ આપણે એક મીટર બરાબર એક હજાર મિલીમીટર લખીશું. તો લખાશે એક હજાર ગુણ્યા એક હજાર મિલીમીટર. બંનેનો સર્વ ગુણાકાર કરીશું તો શું થશે? દસ લાખ મિલીમીટર થાય છે. આપણને પાના નંબર બાર ઉપર પ્રયત્ન કરો આપેલું છે, એનો પ્રથમ દાખલો જોઈએ. એની અંદર પૂછેલું છે કે કેટલા સેન્ટીમીટર એક કિલોમીટર બનાવે છે. તો સૌથી પહેલા આપણે એક કિલોમીટર બરાબર એક હજાર મીટર લઈએ. હવે મીટર અને સેન્ટીમીટરનું આપણે માપ જોઈએ તો અહીંયા આપણને આપેલું છે કે એક મીટર બરાબર સો સેન્ટીમીટર, એટલે કે મીટરની જગ્યાએ આપણે લખીશું સો સેન્ટીમીટર. બંનેનો ગુણાકાર કરીએ, કેટલો થશે? તો એક લાખ સેન્ટીમીટર થાય છે. તો એક કિલોમીટર બરાબર એક લાખ સેન્ટીમીટર થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા કેટલાક એકમો આપણે વ્યવહારુ દાખલાની અંદર ઉપયોગી થશે. એ જ રીતે હવે આપણે જઈએ વજનના એકમો જોવા. આપણે જાણીએ છીએ કે ચોખા, ઘઉં ખરીદવા બજારમાં જઈએ ત્યારે આપણે કિલોગ્રામમાં ખરીદતા હોઈએ છીએ, પરંતુ શાકભાજી જેવી કે આદુ, મરચાં જેવી વસ્તુઓ આપણે કિલોગ્રામમાં જરૂર નથી પડતી, એને આપણે ગ્રામમાં ખરીદીએ છીએ. તો વજનના એકમોમાં મિલીગ્રામ, ગ્રામ અને કિલોગ્રામનો ઉપયોગ થાય છે. એ જ રીતે પ્રવાહી વસ્તુ તમે દૂધ, પાણી એ બધાનું આપણે મિલીલીટર અને લીટરમાં ઉપયોગ કરતા હોઈએ છીએ. તો આ એકમોની સરખામણી જોઈએ તો આપણને ખબર છે કે એક કિલોગ્રામ બરાબર એક હજાર ગ્રામ થાય છે. તમે દવાની નાની નાની ગોળીઓ જોઈ છે, એનું વજન મિલીગ્રામમાં હોય છે અને આપણને ખબર છે કે એક ગ્રામ બરાબર એક હજાર મિલીગ્રામ થાય છે. એ જ રીતે આપણે લીટર પાણીનું, પછી કોઈ પણ પ્રવાહી હોય તો એનું માપન આપણે લીટરમાં કરતા હોઈએ છીએ. પરંતુ જ્યારે દવાની તમે નાની સિરપ જોઈ હશે તો એ સિરપ ઉપર આપણને એમ એલ લખેલું હોય છે, એટલે કે એ મિલીલીટરમાં લખેલું હોય છે. તો એક લીટર બરાબર એક હજાર મિલીલીટર થાય છે. અહીંયા આપણને પ્રવાહીને માપવા માટેના એકમો આપેલા છે. આ પણ આપણે યાદ રાખીશું અને આપણી નોટબુકમાં નોંધી લઈશું. તો આના અનુસંધાનેનો એક પ્રયત્ન કરોનો દાખલો છે કે એક કેટલા મિલીગ્રામ એક કિલોગ્રામ બનાવે છે? તો એ આપણને ખબર છે કે એક કિલોગ્રામ એટલે કેટલા છે? એક હજાર ગ્રામ આપણને આપેલા છે. તો એ ગ્રામની જગ્યાએ આપણે લખીશું એક હજાર મિલીગ્રામ. બંનેનો ગુણાકાર કરીએ, જવાબ આવે છે દસ લાખ મિલીગ્રામ. યાદ રહેશે ને? સરસ. હવે આ તમામ એકમોની અંદર આપણે કિલો, મિલી અને સેન્ટી જેવા શબ્દોનો ઉપયોગ કર્યો છે. તમે યાદ રાખવાનું છે કે કિલો સૌથી મોટું અને મિલી સૌથી નાનું માપ છે. કિલો એક હજાર ગણું મોટું અને મિલી એક હજાર ગણું નાનું બતાવે છે. એવી જ રીતે આપણે લંબાઈના એકમની અંદર સેન્ટીમીટર એ મીટરથી એક હજાર ગણું નાનું બતાવે છે. યાદ છે ને? સરસ. તો ચલો હવે આપણે પ્રયત્ન કરો પાના નંબર તેર ઉપર એક સરસ મજાનો દાખલો જોઈએ. આપણને અહીંયા એક દાખલો આપેલો છે કે એક બસની મુસાફરી શરૂ થઈ અને વિવિધ સ્થળોએ સાહીઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પહોંચે છે. પ્રવાસ આપણને નીચે બતાવેલો છે. અહીંયા તમે પ્રવાસ જોઈ શકો છો. એથી શરૂ થઈ B, C, D, E, F અને જી સુધી પહોંચે છે. બસની ઝડપ સાહીઠ કિલોમીટર પ્રતિ કલાકની છે. તો આપણને પ્રશ્નોના જવાબ આપવાના છે. સૌથી પહેલો પ્રશ્ન છે કે બસ દ્વારા એથી ડી સુધીનું કપાયેલ કુલ અંતર શોધો. અહીંયા કુલ અંતર શોધવા માટે એથી બી, બીથી સી, સીથી ડી સુધીનું જે અંતર છે એ અંતરનો આપણે સરવાળો કરીશું. કેવી રીતે સરવાળો કરીશું એ તો આપણે અગાઉ ભણી ગયેલા છીએ, તો આપણે ઝડપથી જોઈએ. આપણે સૌથી પહેલા એથી બી સુધીનું અંતર લખીએ, ચાર હજાર એકસો સિત્તેર કિલોમીટર. પછી બીથી ડી સુધીનું આપણે અંતર જોઈએ, ચાર હજાર એકસો દસ ત્રણ હજાર ચારસો દસ કિલોમીટર લખીએ. એના પછી સીથી ડી સુધીનું અંતર આપણે લખીએ બે હજાર એકસો સાહીઠ કિલોમીટર. હવે તમે તમારી નોટબુકમાં આનો સરવાળાનો જવાબ જોઈ જુઓ અને પછી ચકાસો કે નવ હજાર સાતસો ચાલીસ કિલોમીટર જવાબ આવે છે. સરસ. હવે અહીંયા બીજો દાખલો આપણને આપેલો છે, ડી થી જી સુધીનું અંતર આપણે શોધવાનું છે. તો આપણે પહેલા દાખલાના જેવી જ રીતે ડી થી જી સુધી, એટલે કે અહીંયા ડી થી ઈ, ઈ થી એફ અને એફ થી જી સુધીનું અંતર જોઈશું. તો એમાં પણ સરવાળો કરીશું. તો એકદમ ઝડપથી સરવાળો કરતા આપણને કરી લઈશું. તો આપણે ડી થી ઈ આઠ હજાર એકસો ચાલીસ વત્તા ઈ થી એફ સુધી આઠ ચાર હજાર આઠસો ત્રીસ કિલોમીટર છે. એફ થી જી સુધી બે હજાર પાંચસો પચાસ કિલોમીટર છે. હવે આ ત્રણેય સંખ્યાનો આપણે સરવાળો કરીએ અને તમે તમારી નોટબુકમાં ચેક કરી જુઓ કે આટલો જવાબ આવે છે કે પંદર હજાર પાંચસો ને વીસ કિલોમીટર. સરસ. હવે આપણે આગળ આગળના દાખલા તરફ જઈએ. ત્રીજા નંબરનો દાખલો છે, જો મુસાફરી એથી શરૂ થાય અને પરત એ પર પહોંચે તો કપાયેલ કુલ અંતર શોધો. તો અહીંયા આપણે શું કરવાનું છે? એથી શરૂ કરવાની છે મુસાફરી. એથી બી, બી થી સી, સી થી ડી, ડી થી ઈ, ઈ થી એફ અને એફ થી જી, જી પછી એ સુધી પહોંચવાનું છે. તો અહીંયા કુલ અંતર આપણે શોધવાનું છે. તો આપણે બધાનો ઝડપથી સરવાળો કરીએ. જોઈ શકો છો તમે, એથી બી સુધીનું માપ છે ચાર હજાર એકસો સિત્તેર, બીથી સી સુધીનું માપ છે ત્રણ હજાર ચારસો દસ, સીથી ડી સુધીનું માપ આપણને આપેલું છે બે હજાર એકસો સાહીઠ, ડીથી ઈ સુધીનું માપ છે આઠ હજાર એકસો ચાલીસ, ઈથી એફ સુધીનું માપ છે ચાર હજાર આઠસો ત્રીસ, એફથી જી સુધીનું માપ છે બે હજાર પાંચસો પચાસ અને છેલ્લે છે જીથી એ સુધીનું માપ એક હજાર બસો નેવું. બધાનો સરવાળો કરી જુઓ તમારી નોટબુકમાં. તો તમારી નોટબુકમાં જવાબ આવે છે છવ્વીસ હજાર પાંચસો પચાસ. જુઓ, સરખાવજો, જવાબ આવે છે કે નહીં? સરસ. હવે આપણે ચોથા દાખલા તરફ જઈએ. અહીંયા આપણને શું કીધેલું છે કે શું તમે સી થી ડી અને સી થી ડી અને ડી થી ઈ સુધીના અંતરનો તફાવત શોધવાનો છે. એટલે કે સી થી ડી અને ડી થી ઈ સુધીનું જે આ અંતર છે એ અંતરનો આપણે તફાવત શોધવાનો છે. તફાવત શોધવાનો એટલે કે મોટી સંખ્યામાંથી નાની સંખ્યા બાદ કરવાની છે. ચાલો કરીએ આપણે. તો અહીંયા આપણે બાદબાકી કરીશું. સૌથી પહેલા મોટી સંખ્યા લખીશું આપણે આઠ હજાર એકસો ચાલીસ, એને આપણે બાદ કરીશું બે હજાર એકસો સાહીઠમાંથી. તો બાદબાકી કરતા આપણને જવાબ મળે છે. ફટાફટ તમારી નોટબુકમાં ચેક કરી જુઓ. ચલો, પાંચ હજાર નવસો એંસી.
છે ને સહેલું? સરસ. તો હવે આપણે પાંચમા દાખલા તરફ આગળ જઈએ. પાંચમા દાખલા આપણને એમ કીધેલું છે કે બસ દ્વારા પહોંચવા માટે લેવામાં આવેલ સમય શોધો. તો અહીંયા આપણે આપણને શરૂઆતમાં ઝડપ આપેલી હતી અને આપણે શોધવાનો છે સમય, અને આપણે ઝડપ અને સમયને અનુલક્ષીને એક સૂત્ર છે, એ સૂત્રના ઉપયોગથી આપણે ઝડપ શોધીશું. તો આ સૂત્ર તમારે યાદ રાખવાનું છે. સૂત્ર છે ઝડપ બરાબર અંતર ભાગ્યા સમય, અને એના અનુસંધાને આપણે સૂત્ર બનાવી શકીએ છીએ કે સમય બરાબર અંતર ભાગ્યા ઝડપ. આ સમય થોડોક દૂર છે, તો અહીંયા આપણે સમયનું સૂત્રનો ઉપયોગ કરીશું. આપણે શોધવાનો સમય છે એટલે તો આ ચાર દાખલામાંથી કોઈ એક દાખલાનો આપણે ઉપયોગ કરીએ. તો અહીંયા આપણે દાખલો આપણે બી જોઈશું. સી થી ડી પહોંચવા લેવામાં આવેલ સમય બરાબર, અહીંયા આપણે સી થી ડી એટલે કેટલું અંતર છે, સૌથી પહેલા આપણે અંતર લઈશું. તો અંતર બે હજાર એકસો સાહીઠ અને એને ઝડપ વડે ભાગાકાર કરીશું તો લખાશે બે હજાર એકસો સાહીઠ કિલોમીટર ભાગ્યા સાહીઠ કિલોમીટર પ્રતિ કલાક. બંનેનો ભાગાકાર કરી જુઓ, શૂન્ય શૂન્ય નીકળી જશે એટલે બસો સોળ ભાગ્યા છ, એટલે કે છ ને છ વડે બસો સોળનો ભાગાકાર કરો તો જવાબ આવે છે આપણે છત્રીસ કલાક. બાકીના ત્રણ દાખલા તમારે જાતે કરવાના રહેશે. સરસ. હવે આપણે ઉદાહરણ તરફ આગળ વધીએ. અહીંયા આપણને ઉદાહરણ એક આપેલું છે કે વર્ષ ઓગણીસો એકાણુંમાં સુંદરનગરની વસ્તી બે લાખ પાંત્રીસ હજાર ચારસો એકોતેર હતી. વર્ષ બે હજાર એકમાં તેમાં બોતેર હજાર નવસો અઠ્ઠાવનનો વધારો જોવા મળ્યો. તો બે હજાર એકમાં શહેરની વસ્તી કેટલી હતી, કેટલી હશે? અહીંયા સુંદરનગરની વસ્તી ઓગણીસો એકાણુંમાં જે બે લાખ પાંત્રીસ હજાર ચારસો એકોતેર હતી, એનાથી બે હજાર એકમાં એ બોતેર હજાર નવસો અઠ્ઠાવનનો વધારો થાય છે, એટલે કે સંખ્યા વધી જાય છે. એટલે આપણે અહીંયા આ બંને સંખ્યાનો સરવાળો કરીશું. તો જોઈએ આપણે ગણતરી કરી જોઈએ કેવી રીતે થશે. તો અહીંયા પહેલા લખીશું બે હજાર એકમાં સુંદરનગરની વસ્તી બરાબર વર્ષ ઓગણીસો એકાણુંની વસ્તી, એમાં વધારો જે થયેલો છે વસ્તીનો એનો ઉમેરો કરીશું, એટલે કે પ્લસ વસ્તીનો વધારો. તો અહીંયા ઓગણીસો એકાણુંમાં વસ્તી હતી બે લાખ પાંત્રીસ હજાર ચારસો એકોતેર, એની અંદર બોતેર હજાર નવસો અઠ્ઠાવનનો સરવાળો કરીશું. તો બંનેનો સરવાળો કરવા માટે આપણે જોઈએ અહીંયા તો સૌથી પહેલા લખીશું બે લાખ પાંત્રીસ હજાર ચારસો એકોતેર વત્તા બોતેર હજાર નવસો અઠ્ઠાવન. અહીંયા એકમનો અંક એકમ નીચે, દશકનો અંક દશક નીચે, સોનો અંક સો નીચે, હજારનો અંક હજાર નીચે, દસ હજારનો અંક દસ હજાર નીચે અને લાખ એક જ સંખ્યા છે તો લાખના નીચે બીજો અંક આવશે નહીં. એનું ખાસ ધ્યાન રાખીને આપણે સરવાળો કરીશું, જે આપણે અગાઉના ધોરણોમાં શીખી ગયા છીએ. તો અહીંયા આપણે એનો સરવાળો કરો, તમે તમારી નોટબુકમાં કરી જુઓ અને પછી ચેક કરી જુઓ આપણો જવાબ આટલો આવે છે કે નહીં. તો અહીંયા આપણો જવાબ આવે છે ત્રણ લાખ આઠ હજાર ચારસો ઓગણત્રીસ. તો બે હજાર એકમાં સુંદરનગરની વસ્તી ત્રણ લાખ આઠ હજાર ચારસો ને ઓગણત્રીસ હતી. સરસ. હવે આપણે આગળ બીજા ઉદાહરણ તરફ જઈએ. ઉદાહરણ નંબર ત્રણ. આપણે અહીંયા આપણને ઉદાહરણ ત્રણમાં આપેલું છે કે નગર અખબાર દરરોજ પ્રકાશિત થાય છે. એક નકલમાં બાર પાના છે. દરરોજ અગિયાર હજાર નવસો એંસી નકલ છાપવામાં આવે છે. કુલ કેટલા પૃષ્ઠો દરરોજ મુદ્રિત થાય છે? અહીંયા આપણને મુદ્રિત થાય છે એટલે કે છાપવામાં આવે છે. અહીંયા એક અખબાર એટલે કે પેપર છે એ એક દિવસની અંદર એક નકલની અંદર બાર પાના રાખે છે અને કુલ એક દિવસની અંદર અગિયાર હજાર નવસો એંસી નકલ છાપે છે. તો આપણે પૃષ્ઠો શોધવાના છે. તો પૃષ્ઠો શોધવા માટે શું કરીશું? તો એની ગણતરી જોઈએ. તો આપણને અહીંયા આપેલું છે કે એક નકલમાં પાનાની સંખ્યા બાર છે, માટે અગિયાર હજાર નવસો એંસી નકલમાં પાનાની સંખ્યા કેટલી થશે? તો કે બાર ગુણ્યા અગિયાર હજાર નવસો એંસી. અહીંયા આપણને ત્રિરાશિ થાય છે, એટલે કે આ સંખ્યા અને આ સંખ્યાનો આપણે ગુણાકાર કરીશું અને છેદમાં એક મૂકીશું, પણ આપણે એકને આપણે છેદમાં મૂકતા નથી. ચલો, આ બંનેનો ગુણાકાર અહીંયા આપણને કરી બતાવેલો છે, તો ઝડપથી તમે તમારી નોટબુકમાં આનો ગુણાકાર કરી શકો છો. અહીંયા જવાબ આવે છે આપણો એક લાખ તેતાલીસ હજાર સાતસો ને સાહીઠ. તો આપણે અહીંયા લખીશું કે દરરોજ કુલ એક લાખ તેતાલીસ હજાર સાતસો ને સાહીઠ પૃષ્ઠો મુદ્રિત થાય છે. તો આજે આપણે આટલું ભણ્યા. હવે આપણા નેક્સ્ટ વિડીયોની અંદર ઉદાહરણ ચાર અને સ્વાધ્યાયના દાખલા જોઈશું.